તો ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. જ્યાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર થયું છે, તો ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 93.78% આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લો અવ્વલ નંબરે છે. ગુજકેટની 1.26 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ મુદ્દે પરિણામ જાહેર મુદ્દે કુબેર ડિંડોરિયાએ પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી. કહી શકાય કે આજે ગુજકેટની 1.26 લાખ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા, જ્યાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર થયું. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 93.78% પરિણામ આવ્યું, જ્યાં વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લો અવ્વલે આવ્યો છે. ત્યારે આ મામલે લઈ કુબેર ડિંડોરે પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી. તો મહત્વનું છે કે આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ આવ્યું છે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 93.78% આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લો પ્રથમ ક્રમાંકે છે, જ્યારે ગુજકેટની 1.26 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. મહત્વનું છે કે આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 93.78% રહ્યું છે. મહત્વનું છે કે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે, જે મુદ્દે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર થયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 93.78% થયું છે. વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લો અવ્વલ નંબરે છે. તો વધુ વિગતો માટે આપણા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે ગાંધીનગરથી. જી વિરેન, જણાવશો સમગ્ર વિગત?
જી ચોક્કસ. આજે વાત કરીએ તો સામાન્ય પ્રવાહ ધોરણ 12 અને વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12ના જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર તેમજ રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા બંને તેમજ અધિકારી પણ હાજર હતા અને પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં રાજ્યના 516 કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી અને 3,62,506 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને 3,37,387 વિદ્યાર્થીઓ તેમાં પાસ થયા છે. 93.7% જેટલું પરિણામ સામાન્ય પ્રવાહનું આવ્યું છે અને 100% પરિણામ ધરાવતી 2005 શાળાઓ આજે જે છે તે જાહેર કરાઈ છે અને 10%થી ઓછું પરિણામ ધરાવતી શાળાઓ પણ 21 છે તે પણ તેમણે જાહેર કર્યું હતું. 90.78% જેટલું વિદ્યાર્થી અને 95.23% વિદ્યાર્થીનું પરિણામ સરસ આવ્યું છે તેવું તેમણે જણાવ્યું હતું. સામાન્ય પ્રવાહમાં વધુ પરિણામ ધરાવતો જિલ્લો બનાસકાંઠા બન્યો છે, તેમાં 97.20% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો જોઈએ તો વડોદરા જિલ્લો બહાર આવ્યો છે, તેમાં 87.77% પરિણામ આવ્યું છે અને ગત વર્ષ 91.93% પરિણામ આવ્યું હતું, જ્યારે આ વર્ષે 93.7% પરિણામ આવ્યું છે, એટલે પરિણામમાં સુધારો થયો છે. સાથે વિજ્ઞાન પ્રવાહની વાત કરવામાં આવે તો વિજ્ઞાન પ્રવાહમાં 152 કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી અને તેમાં 83,987 વિદ્યાર્થીઓ પાસ થયા છે અને 83.51% વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને સૌથી વધુ પરિણામ મોરબી જિલ્લામાં આવ્યું છે. લગભગ 92.91% મોરબી જિલ્લાનું પરિણામ આવ્યું છે અને સૌથી ઓછું પરિણામ દાહોદ જિલ્લામાં 59.15% આવ્યું છે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ધો.12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જ્યાં ધો.12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ આવ્યું છે, તો ધો.12 સાયન્સ પ્રવાહનું પરિણામ 93.78% રહ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લો અવ્વલ નંબરે રહ્યો છે.
આજે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ gandhinagar આપણું શૈક્ષણિક વર્ષ 2024-25માં ધો.12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ 2025માં લેવામાં આવેલ હતી. તેમજ ગુજકેટ પરીક્ષા માર્ચ 2025માં લેવામાં આવેલ હતી. આજ રોજ ધો.12 વિજ્ઞાન પ્રવાહની સામાન્ય પ્રવાહ તથા ગુજકેટ 2025 પરીક્ષાનું પરિણામ જાહેર કરતા આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. સવિશેષ મિત્રો, ધો.12 વિજ્ઞાન પ્રવાહ, જેમાં ધો.12 વિજ્ઞાન પ્રવાહમાં ચાલુ વર્ષે કુલ 152 કેન્દ્રો હતા પૂરા ગુજરાતમાં. કુલ નિયમિત 1,00,725 પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 1,00,775 પરીક્ષાર્થી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી 83,987 પરીક્ષાર્થીઓ આ પ્રમાણપત્ર મેળવવા પાત્ર ઉત્તીર્ણ થયેલ છે. આ કરેક્શન જોઈ લેજો થોડા. ધો.12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.51% છે. વિદ્યાર્થીઓનું પરિણામ 83.79% છે. આપણી જે વિદ્યાર્થીનીઓ જે પરીક્ષા આપે છે, તો વિદ્યાર્થીઓનું પરિણામ 83.20% છે. સાથે સાથે gujarati માધ્યમનું પરિણામ 83.77% છે. અંગ્રેજી માધ્યમનું પરિણામ 83.49% છે. મોરબી જિલ્લો પૂરા ગુજરાતમાં ગઈ સાલની જેમ 92.91% પરિણામ સાથે પ્રથમ ક્રમે છે. દાહોદ જિલ્લો 59.15% પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. અને આપણે ગુજરાતમાં જે 152 કેન્દ્રો હતા વિજ્ઞાન પ્રવાહના, એમાં જે કેન્દ્રો વાઇઝ આપણે જોઈએ તો ગોંડલ કેન્દ્ર 96.60% પરિણામ સાથે પ્રથમ ક્રમે છે અને દાહોદ કેન્દ્ર 54.48% પરિણામ સાથે છેલ્લા ક્રમે છે. આપણે જે ગ્રુપ વાઇઝ એક્ઝામ જે વિદ્યાર્થીઓ આપતા હોય છે, એમાં એ ગ્રુપનું પરિણામ 91.90% છે. સાથે સાથે બી ગ્રુપનું પરિણામ 78.74% છે.
સાથે સાથે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ gandhinagar દ્વારા આપણી જે સામાન્ય પ્રવાહની પણ એક્ઝામ આપણે લીધી હતી, તો ધો.12 સામાન્ય પ્રવાહ પરીક્ષાના પરિણામમાં પણ અગત્યની બાબત છે હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. ધો.12 સામાન્ય પ્રવાહમાં ચાલુ વર્ષે કુલ 516 કેન્દ્રો હતા. કુલ નિયમિત વિદ્યાર્થી સંખ્યા 3,64,485 પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 3,62,506 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી 3,37,387 પરીક્ષાર્થીઓ પ્રમાણપત્ર મેળવવા પાત્ર ઉત્તીર્ણ થયેલ છે. ધો.12 સામાન્ય પ્રવાહનું પરિણામ 93.7% છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ છે 90.78% છે અને વિદ્યાર્થીનીઓનું પરિણામ છે 95.23% છે. જેમાં આપણે માધ્યમ હોય છે, એમાં માધ્યમમાં gujarati માધ્યમનું પરિણામ 93.7% છે અને અંગ્રેજી માધ્યમનું પરિણામ 93.97% છે. સાથે સાથે પૂરા ગુજરાતમાં પ્રથમ ક્રમે આપણે જોઈએ તો બનાસકાંઠા જિલ્લો 97.20% પરિણામ સાથે પ્રથમ ક્રમે રહે છે અને વડોદરા જિલ્લો સામાન્ય પ્રવાહમાં 87.7 ક્રમે રહે છે. આપણે જે કેન્દ્રો વાઇઝ જે આપણે જોઈએ તો 100% પરિણામ મેળવનારા જે કેન્દ્રો છે પૂરા ગુજરાતમાં, એમાં સમરેડા, વાગંદ્રા, ચંદ્રાલા, છાલા, લીંબોદરા અને મીઠાપુર કેન્દ્રો 100% પરિણામ સાથે પ્રથમ ક્રમે રહેશે. સામાન્ય પ્રવાહમાં વડોદરા જિલ્લો અને ખાવડા કેન્દ્ર જે 52.56% પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. અને આ પરિણામ અમે આજે જાહેર કરીએ છીએ અને અમારા તમામ કર્મચારી મિત્રો, અમારા નિરીક્ષક અને પરીક્ષક અને અમારું બોર્ડ, તમામ અધિકારી મિત્રો જે સમયની સાથે ચાલીને જે સરસ પરિણામ આપણે વિદ્યાર્થી મિત્રોને આપ્યું છે, તમામને જે આ ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થી મિત્રોને વિભાગ વતી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી આપને ઢેર સારી શુભકામના પાઠવું છું. અને તેમ છતાં વિદ્યાર્થી મિત્રોને જે કે નાનો મોટો સંશય હોય, કેટલાક વિદ્યાર્થીઓ ફેલ થયા હોય, જેમને મેરિટ પોતાની રીતે એમ થતું કે મારે મેરિટ ઓછું આવ્યું છે, તો એના માટે આપણા ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ તરફથી આપણી સરસ વ્યવસ્થા 2 વર્ષથી આપણે કરી છે. ચાલુ વર્ષે આપણે તમામ સાયન્સ અને સામાન્ય પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુ ની આપણી વ્યવસ્થા કરી છે. એટલે કેટલાક વિદ્યાર્થીઓને કદાચ મેરિટ ઓછું આવ્યું હોય તો ફરીથી એક્ઝામ તમામ પેપરોની તમામ વિષયોની આપવી હોય તો આપી શકશે. એ પણ આપણી વ્યવસ્થા સરસ આપણે રાખી છે. બેસ્ટ ઓફ ટુ એનો પણ લાભ આપ લઈ શકશો. અને ફરીથી મારા ગુજરાતના તમામ યુવા મિત્રોને જે આ પરીક્ષામાં જે ઉત્તીર્ણ થયા છે એ તમામને શુભકામનાઓ, અને જે અનુત્તીર્ણ થયા છે એમને પણ મારી શુભકામનાઓ છે. એમના માટે પણ તક છે, ફરીથી પરીક્ષા આપીને આપ આગળ વધો એવી શુભકામનાઓ સાથે તમામને શુભેચ્છાઓ.